અમારે દરેક આરોગ્ય કેન્દ્ર અને જિલ્લા અસ્પતાલની અંદર આ બધી વ્યવસ્થા લૂથી બચવા માટે અને લૂના કોઈ કેસ આવે તો એના માટે કરવામાં આવેલી છે. પણ આજ દિવસ સુધી કોઈ એવો કેસ મળ્યો નથી કે જેને લૂના કારણે કોઈ મુશ્કેલી થઈ હોય. નિશ્ચિત રૂપથી લોકો કહે છે, લેકિન જ્યારે ડૉક્ટરો દ્વારા તપાસ કરવામાં આવે છે, નિદાન કરવામાં આવે છે, તો લૂથી કોઈ એવો કોઈ ઇમરજન્સીવાળો કેસ આવ્યો નથી.
અત્યારે નડિયાદમાં રહું છું, મોટી શાક માર્કેટ પાસે, સંતરામ પાસે. ભંગારની ફેરી કરતો તો ખરા તાપમાં નીકળવા માટે હું આ હાલતમાં પડ્યો છું. ઝાડા ઉલટી મને થઈ ગયેલી. નડિયાદ શાક માર્કેટ પાસે રહું છું. હજુ કોઈ બીજી વસ્તીને બી કહું છું, મારી પરજાઈ ગમે તે હોય, નાના મોટા ભાઈઓ બહેનો, તો કહીએ કે અત્યારે ભાઈ બહુ તાપમાં ગરમીમાં ફરવું નથી આપણે, તમે તમારી રીતે રહો. મારા જેવી પરિસ્થિતિ ના હોય, મારા લીધે હું મારા ઘરવાળા હેરાન થયા એવા તમારા ઘરવાળાને બી હેરાન ના થવા જોઈએ. અને નડિયાદ સિવિલનામાં અત્યારે દાખલ છું હું.